તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જોઈ લો, થઈ ગઈ છે સાંજ અને સાંજનો પ્રોગ્રામ શું છે તો ચાલો તમને બતાવી દઈએ. તો જોઈ લો સાંજનો પ્રોગ્રામ.
સેવ પૂરી, ભેલપુરી એ તો કેવો.
સ્લો મોશનમાં પહેલા આપણા ફ્રેન્ડ્સને બતાવી દઈએ ને.
અચ્છા,
આ છે સાંજનો પ્રોગ્રામ ને પ્રોગ્રામ બના એટલે આ હતો સાંજનો પ્રોગ્રામ એમ.
આ છે, મને મને બતાવીને આ છે સાંજનો પ્રોગ્રામ. સેવપુરી, ભેલપુરી.
તો જોઈ લો, અહીંયા રેડી થાય છે ને સ્પેશિયલ અમદાવાદથી અમારા શું કહેવાય ભેલપુરી સ્પેશિયલ આવ્યા છે અમદાવાદથી ભેલપુરી બનાવવા માટે વર્ષાબેન કાણકિયા.
હું થોડી અમદાવાદની
અને સાથે સ્વીટુ જોઈ લો, સ્વીટુને તો અહીંયા હમણાં આલુ કાપ્યા એટલે ગાંડી ગાંડી થઈ ગઈ છે આલુ જોઈને. તો સ્વીટુની નજર એને આલુ ઉપર જ છે. અને આર્યા દિવ્ય સાહેબ કંઈક કલાકારી કરે છે, આલુની અંદર સેવ ચોબી ચોબીને ખાય છે. તો દિવ્ય, કેવા જાય છે તારા પેપર્સ?
મજા.
હા, ચલો, તો દિવ્યના પેપર્સ મજાના જાય છે. દિવ્ય હમણાં હવે નાસ્તો બાસ્તો કરી ને સીધો જશે ક્લાસીસ, કેમ? તો ચાલો, ભેલપુરી સેવપુરી જોઈ લો, ત્યાં વઘારેલા મમરા બી પડ્યા છે. હવે આ લઈ લીધો એ વનનો ચાટ મસાલો. તો ચાટ મસાલો નંખાઈ ગયો છે. હવે જોઈ લો ચટણી.
આ ચટણી ફ્રેન્ડ્સ, બે ચટણી છે ને, આ વાળી ને આ વાળી, એ ભેલપુરી વાળા પાસેથી
હા, આ સેવપુરી, જે સેવપુરીનો આ બધો સામગ્રી વેચે છે ને, હા, એ લોકો આવી રીતના સૂકી હોય એટલે આપણે પાણી નાખીને હમ લીલી કરીએ.
એ લોકો વેચે એમ. જો આવી રીતના હોય સૂકી, પછી આપણે પાણી નાખીને બનાવ. એ લોકો દસ દસ રૂપિયાના પેકેટ વેચે. એટલે આપણે બી આપણે બી બનાવેલી છે ગ્રીન ચટણી, આપણી અલગ હોય.
હમ પણ આ સેવપુરીની સ્પેશિયલ ચટણી એ લોકો આગળથી જ લઈને આવ્યા છે. ને આપણા આ તો એકદમ પ્યોર ઘરની ખજૂર આમલીની ચટણી છે ભાઈ, જોઈ લો, ફર્સ્ટ ક્લાસ
બસ, તો આજનો સાંજનો પ્રોગ્રામ આ જ છે ને ભેલપુરી
સેવપુરી ભેલપુરી. તો ચલો, એના પર સેવ ભભરાવી દીધી મસ્ત એકદમ, સાથે ચણાની દાળ દિવ્ય નાખે છે,
અને ઉપર ટામેટા.
ઉપર ટામેટા, રસ ભરા ટામેટા.
તો આપણી સેવપુરી બનીને રેડી.
ટામેટા ટામેટા નાખ્યા એટલે દિવ્યભાઈ બસ બસ કીધું, કેમ કે દિવ્યભાઈને ટામેટા ભાવતા નથી. તો જરા મેડમ આમ બતાવશો સેવપુરી આગળ?
હમ જોઈ લો, જોઈ લો, જોઈ લો, આ આપણી સેવપુરી તૈયાર છે. હે ને સીટુ? સીટુ ખાવાની છે સેવપુરી, ભેલપુરી સીટુ ખાવાની છે? ચાલો, તો હવે બનાવીએ ભેલ.
હમ તો ચાલો દિવ્ય, ટેસ્ટ કર, દિવ્ય ટેસ્ટ કર, ટેસ્ટ કર. અરે તમારી પાસે લઈ લો યા. તો જોઈ લો, દિવ્ય ટેસ્ટ કરી, કેવી બની છે સેવપુરી?
ને ફ્રેન્ડ્સ, આ છે ને જો અમે લઈ આવ્યા છે ચેવડો, મગ.
મોડું ભરાઈ ગયું છે. આ જે ચેવડો નથી, જે જે આપણે ઓલા દાબેલા ચણા આવે ને એવી રીતના દાબેલા મગ છે આ.
આ પણ મગ છે, આખા મગ આવે ને એને એમ.
તો એ જ હું કહું છું કે જે દાબેલા ચણા આવે છે ને સેમ એવી રીતના જ આ દાબેલા મગ છે.
હા, એ
દિવ્ય, કેવી હતી સેવપુરી? જરાક ટેસ્ટી, તીખાસ મીઠાસ બધું બરાબર હતું?
તો ચાલો હવે ફટાફટ ભેલ બનાવી લઉં ને મમ્મીના ઘરે બધું મોકલવાનું છે.
તો ચાલો હવે ભેલ બનાવવાની તૈયારી અહીંયા.
ભેલપુરી, સેવપુરી બધું મોકલવાનું છે.
તો જોઈ લો, કટોરાની અંદર લઈ લીધા મમરા, કાંદા, બટેકા. હવે એમાં ચટણી નંખાઈ છે, તીખી મીઠી.
બધું સેમ પ્રોસેસ હોય સેવપુરી ને તે ભેલપુરીમાં તો.
આ તો લારી નાખવાનો આઈડિયા સારું છે,
હા, તો
વર્ષાબેન લારીવાલા,
સેવપુરી ભેલપુરી વાળા એ નહીં બોલ્યા, ખાલી લારી વાળા. હા,
હા સેવપુરી ભેલપુરી વાલા. જો ટામેટા બી નખાઈ ગયા એની અંદર, દાળ બી નખાઈ ગઈ. હવે એ હલા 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 હલાય હલાય. એકચ્યુઅલી છે નાનો ઓલો ટોપ લીધો હોત ને તો ચાલત, એમાં ફર્સ્ટ ક્લાસ ના એમાં હલાવવાની આમ મિક્સ બરાબર થઈ જાય.
ચાલે આપણે હાથેથી હલાવી લેવાનું, આપણે ક્યાં બહારના ઓલું છે. ને મસ્ત છે ને સૂકી ચટણી નાખીને ખાવાની મજા આવે.
હમ હા તો આ તો મિક્સ તો થઈ જ ગયું છે.
મીઠી ચટણી તો હમ
જોઈ લો આપણું મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સારી રીતના એકદમ મિક્સ થઈ ગયું છે. તો ભેલ બી તૈયાર. તો આ રહી ડીશ, એમાં ભેલ નીકળી જશે.
હવે મીઠી ચટણી, તીખી ચટણી જેને ખાવું હોય એ ઉપરથી ખાય. અને આ સેવ તો નાખો
તો આ છે આપણું ભેલ, સાથે સેવ આવી ગઈ. દાળ બાળ તો નાખી જ દીધી છે એટલે.
થોડી ઉપરથી દાળ ને ડેકોરેશન ને ટામેટા, કોથમીરી નાખવી હોય તો કાપવી પડશે.
હમ ના ના બસ એટલું બહુ છે. તો આ આપણી
હમ ભેલ તૈયાર.
ભેલ ચાટ તૈયાર.
અને આ છે ને આમ સાઈડમાં આમ તીખી ચટણી લઈને ખાવાની, સૂકી ચટણી, મજા આવે.
હમ આ રહી આ લસણવાળી ના લીલી.
તો ચલો હવે ફટાફટ થોડું બનાવી લઉં અને આ આપણે પેલા ખાઈ લઈએ અને પછી મમ્મીના ઘરે બનાવીને મોકલાવી દઈએ.
ઓકે, તો good morning friend, next day થઈ ગયો છે અને આપણે કન્ટિન્યુ કરીએ છીએ vlog. તો જોઈ લો સવાર સવારના મેડમ શું કરે છે, કોફી બનાવે છે, કોફી.
તો એક બાઉલમાં આ બે રૂપિયાનું પેકેટ લઈ લેવાનું કોફીનું, સાથે એક બદામ લઈ લેવાની, એની અંદર નાખવાની આવી રીતના ક્રશ કરીને બદામ.
હમ
જો કેવો ભૂક્કો થાય છે બદામનો.
એટલે તમે એક્ઝેક્ટ કરો છો શું એ તો કયો.
તમે તો કીધું કોફી બનાવે છે, હું બનાવું છું ફેસ માટે કોફી.
બોલો, મને એમ કે કોફી બનાવે છે.
ના, નાવાની પહેલાં મેં કીધું જરા ડીટેન ફેસ પર જરા ડીટેન થઈ ગયું ને, ટેન થઈ ગયું ને, તો થોડું ફેસને ક્લીન કરું. તો જો બદામનો ક્રશ થઈ ગયો, કોફી નાખી લીધી, હવે સાથે નાખી લે વિટામિન ઈની બે કેપ્સ્યુલ. જોઈ લે,
જરા બતાવી તો દે, વિટામિન ઈની કેપ્સ્યુલ કેટલી નાખો છો?
બે બે કેપ્સ્યુલ નાખી દેવાની. આ સ્ક્રબનું બી કામ કરે અને ડીટેન કોફી છે એટલે આ ડીટેન બી કાઢે, ટેન બી ફેસ પરથી કાઢે ને જે બદામ નાખી એ સ્ક્રબ માટે યુઝ થાય. તો જરા દૂધ નાખશું. હમ તો હવે આપણું ફેસ પેક, સ્ક્રબ જે કેવું હોય એ તૈયાર થઈ ગયું છે.
હમ તો હવે શું કરશો?
હવે આને ફેસ પર લગાવી દેવાનું. શું કરવાનું હોય? ફેસ પર લગાવવાનું હોય.
હું તમારી પાછળ પાછળ આવું. આ હા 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 હા.
પાંચ મિનિટ લગાવીને રાખવાનું ફ્રેન્ડ્સ, ને પછી ઠંડુ ઠંડુ પાણી હાથમાં લેવાનું ને મસાજ કરતા પછી વોશ કરી કરવાનું. આ ઘરનું એવું સારું ફેસ પેક છે, સ્ક્રબ સાથે થઈ જાય એમ, કેમ કે બદામનો ઓલો ભૂક્કો નાખે ને એટલા માટે.
હમ બરાબર.
એટલે જે જે મારા કોઈ કોઈ ક્લાયન્ટને છે ને બધી બહારનું ક્રીમ પ્રોડક્ટ નથી ફાવતું ને, તો એના માટે આવું રીતના હું બધું બનાવું.
હમ હવે એના પર શું લગાડવાનું? દૂધ લગાડીને પી આવવાનું?
હમ પી જવાનું. મસ્ત સ્મેલ આવે છે.
સુગંધ તો હા હા કોફીની આવે છે.
આંખો પર બી લગાવવાનું, આંખો બંધ કરીને.
તો હવે આખું આમ ઘસી જ નાખો ને, ઓલું સાબુ કેમ લગાડતા હોય મોઢા ઉપર?
અરે હમણાં નહીં, પાંચ મિનિટ રહેવા દેવાનું બાબા.
તો ચાલો, અહીંયા પેક ઉપર પેક લાગી ગયા છે, પટિયાલા પેક, ફેસ પેક.
હમ જો હવે આને પાંચ મિનિટ છે ને રહેવા દેવાનું.
હમ
જેટલું બી બચ્ચું કચ્ચું હોય ને <laughs> અહીંયા યુઝ કરી કરવાનું.
હમ
તો બસ હવે પાંચ મિનિટ સુકાવ દઈશ તો પછી મસાજ કરું ત્યારે તમને બતાવું.
હમ તો મિત્રો, પાંચના બદલે દસ મિનિટ થઈ ગઈ છે, ફેસ પેક એકદમ સુકાઈ ગયું.
અને જો હવે એકદમ ડ્રાય થઈ ગયું, જો હાથમાં બી નથી આવતું ને મસ્ત આમ સ્કીન ટાઈટ થઈ ગઈ. તો હવે મેં છે ને દૂધ જ લીધું છે થોડું પાણીની જગ્યા પર, અને આવી રીતના અને બે હાથે પેલા લગાવી લો, પછી બે હાથેથી મસાજ કરો.
હમ હમ
બે હાથેથી સરખી રીતના મસાજ કરી લેવાનું.
હમ હમ
દેખાય જ બરાબર?
અરે, એકદમ ક્લિયર, ગોરી ગોરી લાગો છો.
હમ
હમ ફેર એન્ડ લવલીની એડવર્ટાઇઝ વાળા જો તમને ક્યાંક પકડી લેશે કે આવો આવો મેડમ, જલ્દી આવો.
હમ તો જો, બસ પાંચ મિનિટ સુધી છે ને મસાજ આમ રાઉન્ડ કરતા રહેવાનું, તો શું છે, ફેસને પણ મસાજ આવે, થોડા પોઈન્ટ પણ આપતા જવાનું આમ ફેસ પર આમ બધું.
હમ મેડમ, નાસ્તો કર્યો નથી શું તમે?
હજી ચાય જ નથી બની. તો
હા, તો ધીમે ધીમે બોલો એટલે કહું છું, જરાક અવાજ કાઢો આમ અંતરાત્માથી.
ફેશિયલ કરતા હોય ને તો અવાજ નહીં કરવાનો, એને એમ શાંતિથી ફેશિયલ કરવાનું.
એવું છે?
હમ
ના, એટલે આપણે ખબર નથી, મેં નથી કર્યું એટલે મને નથી ખબર.
તો ચલો, હવે હું ફેસ
સ્ક્રબ થઈ ગયું, ગળામાં ગળામાં બાકી છે.
ફેસ વોશ કરી તો આ બધું, ના ના, વોશ કરવા જઈશ ને તો આ બધું દૂધ લઈને કરી લેશે બાથરૂમમાં.
હા, બધું યાદ દિલાવવું પડે. આ પી જવાનું, બાકીનું પી જવાનું, રાખવાનું નહીં.
કામ કરો, તમે પી જાઓ. તમને
તમારા ચામાં નાખી દઈશું.
નાનાથી છે ને ફેસ પણ એકદમ મસ્ત ટાઈટ થાય.
પેલા મને આમ જરાક બતાવી દો સેમ્પલ કેવું છે.
કેવું લાગે?
હા, ફરક પડ્યો, ઘણો ઘણો ફરક પડ્યો ખરેખર. એકદમ આમ
એકદમ મારી આ સ્કીન છે ને, આપણે આમ હાથ લગાવે તો સોફ્ટ થઈ જાય.
ચહેરો આમ ખીલી ગયો એકદમ કમલની જેમ.
બધું પાછા આપણે બહાર જશું એટલે આપણે.
નહીં, એ તો હવે ગરમીનો તડકો થાય.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે મસ્ત ફેસ પેક બી થઈ ગયો છે, તો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ ફેસ પેક જરૂર તમે બી ટ્રાય કરજો. ડી ટેન માટે સારું છે, વીકમાં બે વાર તમે કરી શકો છો. તો ચાલો, કાલે મળશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.